જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ 11 હિસ્ટ્રી ચેપ્ટર નંબર 3 વૈદિક ધર્મ અને સંસ્કૃતિ ભાગ 1. ઓકે, આના પહેલા આપણે આગળના બે ચેપ્ટર જોઈ ચૂક્યા છીએ. સંપૂર્ણ મિત્રો ધોરણ 11 12ની આપણે જીસીઈઆરટી કવર કરવાની છે હિસ્ટ્રીની, એમાં આપણે ચેપ્ટર નંબર 3માં પહોંચ્યા છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર 3 છે મિત્રો, ચેપ્ટરનું નામ છે વૈદિક ધર્મ અને સંસ્કૃતિ 1. ઓકે, ત્રીજા નંબરનું ચેપ્ટર છે. ચાલો મિત્રો શરૂઆત કરી દઈએ ફટાફટ. હવે ટાઈમ ખૂબ જ ઓછો રહ્યો છે એટલા માટે આપણે ફટાફટ શરૂઆત કરી દઈએ. તો મિત્રો વાત કરીએ સૌપ્રથમ મિત્રો તેમાં મુદ્દો આપેલો છે તે છે ઋગ્વેદ અને વૈદિક સાહિત્ય. ઋગ્વેદ અને વૈદિક સાહિત્ય વિશે સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ. તો ભાઈ વેદ એટલે શું તેવો વિચાર આપણને સ્વાભાવિક રીતે થાય છે. ઓકે, કે ભાઈ વેદ એટલે શું? તો આપણે યાદ રાખશું કે વેદ શબ્દ વિદ ધાતુ ઉપરથી ઉતરી આવ્યો છે. ખાસ અગત્યનું રહે છે કે ભાઈ જે વેદ શબ્દ છે તે કઈ ધાતુ પરથી ઉતરી આવ્યો છે? તો જે વિદ નામની મિત્રો ધાતુ છે તેના ઉપરથી આ વેદ નામનો શબ્દ ઉતરી આવ્યો છે. અને આનો અર્થ શું થાય? એટલે કે વેદનો અર્થ થાય છે મિત્રો જાણવું. શું થાય છે? વેદનો અર્થ થાય છે જાણવું. વૈદિક યુગમાં ઋગ્વેદ અને તેમાં દર્શાવવામાં આવેલી સામાજિક, સાંસ્કૃતિક, રાજકીય, ધાર્મિક અને આર્થિક બાબતોનો સમાવેશ થાય છે. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ વૈદિક સાહિત્યમાં બે પ્રકારના ગ્રંથોનો સમાવેશ થાય છે. જે વૈદિક સાહિત્ય છે તેમાં કેટલા? તો કે ભાઈ બે પ્રકારના ગ્રંથોનો સમાવેશ થાય છે. કયા કયા? તો કે મંત્ર અને બ્રાહ્મણ. મંત્ર અને બ્રાહ્મણ. ત્યારબાદ મિત્રો વાત કરી છે કે ભાઈ વેદો ચાર છે. વેદો કેટલા છે? તો કે ભાઈ ચાર છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. એમાં સૌથી જૂનો વેદ, સૌથી મોટો વેદ, સૌથી પ્રાચીન વેદ તો એ છે મિત્રો ઋગ્વેદ. વૈદિક ઇતિહાસ જાણવાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત ઋગ્વેદ છે. કયો વેદ છે? ઋગ્વેદ છે. તેમાં 10 પ્રકરણો અથવા તો મંડલો આપણે જેને કહી શકીએ છીએ, 10 મંડલોમાં વહેંચાયેલો છે. એમાંનું ત્રીજું મંડળ મિત્રો ખાસ અગત્યનું છે, જેમાં ગાયત્રી મંત્રની રચનાનો ઉલ્લેખ પણ છે. તેમાં 1028 જેટલા સૂક્તો આવેલા છે. 1028 જેટલા સૂક્તો આ ઋગ્વેદમાં આવેલા છે. પદ્યમાં રચાયેલ આ ગ્રંથમાં વેદકાલીન ભારતની વિભિન્ન પરિસ્થિતિનું ચિત્રણ થયેલું છે. ઋગ્વેદની રચના ઈસવીસન પૂર્વ 1200ની આસપાસ થઈ હોવાનું માનવામાં આવે છે. ક્યારે રચના થઈ? તો કે ભાઈ ઈસવીસન પૂર્વ 1200ની આજુબાજુના આસપાસના સમય આ ઋગ્વેદની મિત્રો રચના થયેલ હોવાનું માનવામાં આવે છે. ચાલો આગળ વધીએ મિત્રો. હવે ત્યારબાદ મિત્રો નેક્સ્ટ ટોપિક છે જીસીઈઆરટીમાં આપેલો, તે છે મિત્રો આર્યોનું સ્થળાંતર. તો હવે મિત્રો વાત કરીએ તો કે ભાઈ જે આર્યો મૂળભૂત રીતે, જે આર્ય લોકો છે તે મિત્રો મૂળભૂત રીતે ઈસવીસન પૂર્વ 4000ની આસપાસ દક્ષિણ રશિયાના યુરેશિયા અને સ્ટેપીઝના મેદાનોમાં વસતા હતા તેવા પુરાતત્વીય પ્રમાણો પ્રાપ્ત થયા છે. ત્યારબાદ આગળ જોઈએ, પશુપાલન સાથે સંકળાયેલી આ પ્રજા ઘાસચારાની તંગીના કારણે સ્થળાંતરિત થઈ હશે એવું માનવામાં આવે છે. તે પછી તે મધ્ય એશિયામાં જુદી જુદી ટોળીઓમાં આવી. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ આગળ એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ઈસવીસન પૂર્વ 1500ની આસપાસ હિન્દુકુશ પર્વતમાળાના ખેબર ઘાટના માર્ગેથી તેમણે ભારતમાં પ્રવેશ કર્યો. કોણે? તો કે ભાઈ આર્ય લોકોએ. તેઓ ઘોડા અને ગાય પાળતા હતા. જે આર્ય લોકો હતા શું પાળતા હતા? તો કે ભાઈ ઘોડા અને ગાયો પાળતા હતા. ઘોડા અને ગાય તેમના મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અંગો હતા. સાથે સાથે માટીના વાસણો પણ તેમની એક આગવી ઓળખ હતી. કોની? તો કે ભાઈ આર્ય લોકોની. ઓકે, મધ્ય એશિયાથી દક્ષિણ એશિયા તરફ તેમનું સ્થળાંતરણ માટીના વાસણોના કારણે સ્પષ્ટ થયું હતું. આર્યો કોણ હતા તેના વિશે પ્રચલિત અનેકવિધ વિચારધારાઓમાં લોકમાન્ય તિલક અને સ્વામી દયાનંદ સરસ્વતીની માન્યતા તેમને ઉત્તર ધ્રુવ અને તિબેટથી ઉતરી આવ્યા હોવાનું જણાય છે. ઓકે, જે લોકમાન્ય તિલક છે અને જે દયાનંદ સરસ્વતી દ્વારા એવું કહેવામાં આવ્યું છે જે આર્ય લોકો છે તે ઉત્તર પૂર્વ અને તિબેટથી આવ્યા હશે તેવું દયાનંદ સરસ્વતી અને લોકમાન્ય તિલક દ્વારા માનવામાં આવે છે. વિવિધ વિદ્વાનોના મિત્રો અલગ અલગ મત છે કે ભાઈ આર્ય લોકો ક્યાંથી આવ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ મેક્સ મુલર. તો મેક્સ મુલર મિત્રો એમ કહે છે કે ભાઈ આર્યોનું જે મૂળ સ્થાન છે તે કયું હશે? તો કે ભાઈ મધ્ય એશિયા હતું. તે લોકો મધ્ય એશિયામાંથી આવ્યા છે એવું મેક્સ મુલરનું માનવું છે. ચાલો આગળ વધીએ. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો આગળ માહિતી આપી દીધી છે કે ભાઈ સપ્તસિંધુનો અર્થ થાય છે સાત નદીઓ ધરાવતું ક્ષેત્ર. સપ્તસિંધુ એટલે શું? તો કે મિત્રો સપ્તસિંધુ એટલે સાત નદીઓ ધરાવતું ક્ષેત્ર. ઓકે, ચાલો ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ તો કે ભાઈ આ સાત નદીઓમાં, આ સપ્તસિંધુ નદીઓમાં કઈ કઈ સાત નદીઓનો સમાવેશ થાય છે? તો કે એની અંદર છે મિત્રો સિંધુ, બિયાસ, ઝેલમ, રાવી, ચિનાબ, સતલુજ અને સરસ્વતી.
તેની સાથે સાથે તેઓ અફઘાનિસ્તાનની કુંભા નદીથી પણ જે આ લોકો છે તે પરિચિત હતા. ચાલો, આ ક્ષેત્રમાં ઋગ્વેદ કાળના લોકોએ નિવાસ કર્યા, નાના મોટા યુદ્ધો કર્યા અને ઘાસચારાની શોધમાં સ્થળાંતરણ કર્યું. તેઓ ધીરે ધીરે પૂર્વ તરફ વધતા રહ્યા અને વેદકાળ પૂરો થતા એટલે કે ઈસવીસન પૂર્વ 1000ની આસપાસ ઉત્તર પ્રદેશ અને બિહારની આસપાસ પહોંચ્યા. ચાલો આગળ વધીએ. ત્યારબાદ મિત્રો આપણે ચર્ચા કરવાની છે વેદકાલીન રીત રિવાજો, કે ભાઈ ઋગ્વેદ જે વેદકાલીન છે તેમાં કેવા કેવા પ્રકારના જે રિવાજો છે, રીતિ રિવાજો પ્રચલિત હતા તેના વિશે મિત્રો માહિતી મેળવીએ. તો કે ઋગ્વેદમાં આર્ય સમાજનો મૂળભૂત એકમ પરિવાર હતો. તેઓની સમાજ રચના કેવી હતી? પિતૃ પ્રધાન હતી, પરંતુ તેમાં સ્ત્રીઓનું સ્થાન મહત્વપૂર્ણ હતું. એક પત્ની વ્રતનો ધર્મ હતો. સ્ત્રીના લગ્ન પરિપક્વ ઉંમરે થતા. પરિવાર એક વિશાળ જનસમૂહનો ભાગ હતો, જેને વિશ અથવા તો વંશ કહેવામાં આવતો. ઓકે, ચાલો. જન સૌથી મોટો સામાજિક એકમ હતો. જન જે છે તે સૌથી મોટો સામાજિક એકમ જન હતો. એક જ વંશના લોકો લોહીના સંબંધોથી જોડાયેલા રહેતા. વર્ણ વ્યવસ્થા કે જાતિ વ્યવસ્થાનો ઉલ્લેખ મળતો નથી. ઓકે, વર્ણ વ્યવસ્થા કે જાતિ વ્યવસ્થાનો ઉલ્લેખ મળતો નથી. સમાજ સમતાદર્શી હતો. વ્યવસાય જન્મ પર આધારિત ન હતો. પરિવારમાં રહેતા જુદા જુદા સદસ્યો જુદો જુદો વ્યવસાય કરી શકતા. આર્યો ગોરા વર્ણના તથા ઊંચા અને ખડતલ હતા. રાજ્યનું સ્વરૂપ કબીલાઈ પ્રકારનું હતું. રાજ્યનું સ્વરૂપ કેવા પ્રકારની વ્યવસ્થા હતી? તો કે ભાઈ કબીલાઈ પ્રકારની આપણને શાસન વ્યવસ્થા ત્યાં જોવા મળે છે. ચાલો આગળ વધીએ તો ઋગ્વેદકાલીન સમાજમાં રાજાને રાજન્ય કહેવામાં આવતું. શું કહેવામાં આવતું? કે ભાઈ રાજાને રાજન્ય કહેવામાં આવતું. મહિલાઓનું જે સ્થાન સમાજમાં અત્યંત સન્માનજનક હતું. તેઓ રાજકીય કાર્યોમાં પણ ભાગ લેતી. તેમને વિદ્યાભ્યાસ કરવાનો અધિકાર હતો. તેઓ સ્વતંત્રતાપૂર્વક પોતાનો મત આપી શકતી. અપાલા, ઘોષા, લોપામુદ્રા, ગાર્ગી અને મૈત્રી જેવી વિદુષી મહિલાઓએ ઋગ્વેદની ઋચાઓ રચવામાં મહત્વનો ફાળો આપ્યો છે. ચાલો આગળ વધીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ વેદકાલીન રાજ્ય વ્યવસ્થા. તો ફટોફટ આપણે એકવાર વાંચી લઈએ આને ભાઈ કેવા પ્રકારની રાજ્ય વ્યવસ્થા હતી, રાજકીય સંગઠનો. વૈદિક યુગમાં કબીલાઈ પ્રકારની શાસન વ્યવસ્થા, આપણે રાજ્ય વ્યવસ્થા જોવા મળે છે. પશુપાલન સાથે સંકળાયેલા હોવાના કારણે ભટકતી સમાજ વ્યવસ્થાની જેમ રાજકીય વ્યવસ્થા પણ હતી. જો કે ગણ અને વિદથ જેવી પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા વૈદિક યુગમાં જોવા મળે છે. આ સિવાય સભા અને સમિતિ, શું તો કે ભાઈ સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ પણ મુખ્ય હતી. સભામાં મોટે ભાગે એટલે કે વર્તમાન રાજ્યસભાની માફક વડીલો બેસતા અને ન્યાય આપવાનું કાર્ય કરતા. જ્યારે સમિતિમાં, અત્યારે સમિતિ એટલે કે અત્યારે આપણી લોકસભા જેમ છે ત્યારે તે સમયની સમિતિ હતી. આ સમિતિમાં સમગ્ર લોક સમુદાયના પ્રતિનિધિઓનો સમાવેશ થતો હતો. તેમાં ખાસ કરીને રાજાની ચૂંટણી કરવામાં આવતી. સભા અને સમિતિમાં યુદ્ધનું આયોજન, યુદ્ધમાં મળેલ ચીજોની વહેંચણી, ન્યાય અને ધર્મને લગતા કાર્યો પર ચર્ચા વિચારણા થતી હતી. ઓકે, આપણા રાજ્યસભા લોકસભા જેવું એ સમયે તેમનું કાર્ય હતું. ત્યારબાદ આગળ વધીએ તો કે મહિલાઓ પણ આ રાજકીય સંસ્થાઓમાં જોડાતી. ઓકે, આમાં મહિલાઓ પણ ભાગ લઈ શકતી હતી. રાજતંત્રમાં મહત્વપૂર્ણ ભાગ ભજવતી હતી. રાજાનું જે પદ છે તે વંશ પરંપરાગત નહોતું. ઓકે, જે રાજાનું પદ હતું વંશ પરંપરાગત નહોતું એ સમય. સમિતિમાં તેની ચૂંટણી થતી રાજાની, અને રાજાને શું કહેવામાં આવતું હતું કે ભાઈ રાજાને રાજન્ય કહેવામાં આવતું હતું. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ પુરોહિતનું સ્થાન રાજાને સલાહ સૂચના આપવાનું હતું. રાજાને રોજબરોજના કાર્યોમાં મદદ કરવા માટે સેનાની એટલે કે સેનાપતિ છે, કુલપ એટલે કે કુટુંબનો વડો છે, અને ગ્રામણી એટલે કે ગામનો મુખી જેવા આગેવાનો રહેતા હતા. આ બધા વિશે ઋગ્વેદમાંથી આપણને માહિતી મળે છે. આ તમામ માહિતી શેમાંથી પ્રાપ્ત થાય છે? તો કે ભાઈ સૌથી પ્રાચીન, સૌથી મોટા એવા ઋગ્વેદમાંથી આ માહિતી આપણને શું થાય છે? પ્રાપ્ત થાય છે. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ રથ બનાવવાનું સામાજિક સ્થાન બહુ મહત્વપૂર્ણ હતું, કારણ કે યુદ્ધ તેમનું મહત્વપૂર્ણ રાજકીય કાર્ય હતું અને તેમાં રથનો ઉપયોગ થતો હતો. લોકો રાજાને કર સ્વરૂપે ભેટ સોગાદો આપતા, જેને ઋગ્વેદમાં બલિ કહેવામાં આવતું હતું. તે સ્વૈચ્છિક ફાળા જેવો હતો. ઓકે, તો આવી બધી મિત્રો જે રાજ્ય વ્યવસ્થા ઋગ્વેદ કાળની આપણને જોવા મળે છે. હવે મિત્રો વાત કરવાની છે કે તે ઋગ્વેદ કાળની આધ્યાત્મિક વિધિઓ વિશે. ઓકે, કેવા પ્રકારની વિધિઓ પ્રચલિત હતી તેના વિશે હવે મિત્રો આપણે જે છે તે ચર્ચા કરવાના છીએ. ચાલો, તો હવે મિત્રો વાત કરીએ તો કે ભાઈ સમાજનું સ્વરૂપ જનજાતિ અને પિતૃપ્રધાન હતું. તેના કારણે ઋગ્વેદમાં મોટા પ્રમાણમાં દેવીઓનો ઉલ્લેખ મળતો નથી, કારણ કે પિતૃપ્રધાન હતું એટલે જે ખાસ કરીને દેવીઓનો ઉલ્લેખ જોવા મળતો આપણને નથી, ઓછો જોવા મળે છે. તેને બદલે પ્રાકૃતિક અને પ્રકૃતિ સાથે સંકળાયેલ દેવતાઓ જોવા મળે છે. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ ઋગ્વેદમાં તેમના વિશે ઘણી બધી પ્રાર્થનાઓ જોવા મળે છે. આ દેવતાઓમાં ઇન્દ્ર, વરુણ, મિત્ર, અગ્નિ, વિદ્યુત, નાસત્ય, પૂષણ, યમ અને સોમનો સમાવેશ થાય છે. તો ઉષા અને અદિતિ જેવી દેવીઓનો ઉલ્લેખ પણ આપણને પ્રાપ્ત થાય છે.
ઇન્દ્ર તેમના મુખ્ય દેવ હતા. ઇન્દ્ર મુખ્ય મુખ્ય દેવ છે મિત્રો. જે ઋગ્વેદ છે તેમાં સૌથી વધુ જે ઇન્દ્રદેવનો મિત્રો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવો પ્રશ્ન મિત્રો પૂછાય કે ભાઈ ઋગ્વેદમાં કયા દેવતાનો સૌથી વધુ ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો તે છે મિત્રો ઇન્દ્રદેવ. ઓકે, તે વરસાદ અને યુદ્ધના દેવ તરીકે પૂજાતા હતા. ઋગ્વેદમાં ઇન્દ્રનો સૌથી વધારે વખત ઉપયોગ થયેલો છે. પવન ઇન્દ્રની સાથે સંકળાયેલા દેવ હતા. ચાલો આગળ વધીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ વેદકાલીન અર્થવ્યવસ્થા. તો એ સમય મિત્રો કેવા પ્રકારની જે અર્થવ્યવસ્થા હતી, કેવા પ્રકારની ઇકોનોમી હતી તેના વિશે ચર્ચા કરીએ. તો કે ભાઈ જે વેદકાલીન આર્યો જે છે તે પશુપાલક હતા. ઓકે, પશુપાલક હતા, પશુપાલન સાથે તેઓ સંકળાયેલા હતા. મુખ્ય વ્યવસાય પશુપાલન હતો. દૂધ, માંસ અને ચામડું મેળવવા તેઓ ગાય, ભેંસ, ઘેટા બકરા અને ઘોડા પાળતા. ગાય અને ઘોડા તેમના સૌથી મહત્વપૂર્ણ પશુ હતા. ગાય અને ઘોડા છે તેમના સૌથી મહત્વ, સૌથી અગત્યના જે છે પશુઓ હતા. ત્યારબાદ યાદ રાખશું કે ભાઈ ગો શબ્દમાંથી અનેક શબ્દોનો ઉદ્ભવ થયો છે. ધનવાન વ્યક્તિને, જે ધનવાન વ્યક્તિને ગોમત કહેવામાં આવતો. શું કહેવામાં આવતું? ધનવાન વ્યક્તિઓને ગોમત કહેવામાં આવતો. પુત્રીને દોહિતા કહેવામાં આવતી. જે પુત્રી છે તેને દોહિતા કહેવામાં આવતી. એનો મતલબ શું થાય દોહિતાનો? તો કે ભાઈ ગાયનું દૂધ દોવે તે, ગાયનું દૂધ દોવે તે એ દોહિતા. યુદ્ધ માટે ખાસ અગત્યનું છે કે ભાઈ યુદ્ધ માટે ગવેષણા શબ્દનો પ્રયોગ થતો હતો. યુદ્ધ માટે કયા શબ્દનો પ્રયોગ થતો હતો? તો કે ભાઈ ગવેષણા. અને આ ગવેષણા શબ્દનો અર્થ શું થાય? ગાયોની શોધ કરવી. મોટા ભાગના યુદ્ધો પશુઓ માટે લડવામાં આવતા. ઓકે, પશુપાલન હતા. ઓકે, એટલે પશુપાલન તેમનો મુખ્ય વ્યવસાય હતો, એટલે મોટા ભાગના જે યુદ્ધો છે તે પશુઓ માટે લડાતા. ગાયને તમામ ઈચ્છાઓ પૂરી કરવા વાળી કામદા કહેવામાં આવતી હતી. પશુઓની સંખ્યામાં વૃદ્ધિ માટે અનેક પ્રાર્થનાઓ કરવામાં આવી છે. આ બધી બાબતો ઋગ્વેદકાલીન આર્યોનો પશુપાલન સાથે ઘનિષ્ઠ સંબંધ દર્શાવે છે. ચાલો આગળ વધીએ. ત્યારબાદ આવે છે મિત્રો અનુવૈદિક કાળ. ઓકે, હવે આવે છે અનુવૈદિક કાળ. ઈસવીસન પૂર્વ 1000 થી ઈસવીસન પૂર્વ 600 સુધીના સમયગાળાને અનુવૈદિક કાળ તરીકે ઓળખવામાં આવે છે. કયો સમયગાળો? તો કે ઈસવીસન પૂર્વ 1000 થી ઈસવીસન પૂર્વ 600. તો આ મિત્રો જે સમય છે તેને અનુવૈદિક કાળ તરીકે મિત્રો ઓળખવામાં આવે છે. ચાલો, આપણે જોયું કે ઉત્તર વૈદિક કાળનો સમયગાળો શું છે? તો કે ભાઈ ઈસવીસન પૂર્વ 1500 થી ઈસવીસન પૂર્વ 1000 સુધીનો, અને અનુવૈદિક કાળનો સમય છે ઈસવીસન પૂર્વ 1000 થી ઈસવીસન પૂર્વ 600. યાદ રાખશો, અનુવૈદિક કાળ અથવા તો ઉત્તર વૈદિક કાળ તરીકે ઓળખવામાં આવે છે. આ સમયનો ઇતિહાસ જાણવા માટે આપણી પાસે ઋગ્વેદ સિવાયના અન્ય ત્રણ વેદો, એટલે કે આના પહેલામાં એક જ ફક્ત ઋગ્વેદની જ રચના થઈ હતી, પરંતુ જે અનુવૈદિક કાળ છે અથવા તો જે ઉત્તર વૈદિક કાળ છે તેમાં અન્ય ત્રણ વેદોની રચના થઈ. ઓકે, ચાલો, એની અંદર કયા કયા વેદ છે? તો કે અન્ય ત્રણ છે સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. આ સિવાય બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો અને રામાયણ તથા મહાભારત પણ ઉપયોગી સામગ્રી છે. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ ઉત્તર વેદકાલીન ભારતમાં ખાસ કરીને કૃષિમાં એક વિશિષ્ટ પ્રકારની ક્રાંતિ જોવા મળે છે, જેની અસર ભારતીય સમાજ જીવનમાં પણ જોઈ શકાય છે. અનુવૈદિક સમાજ વૈદિક સમાજ કરતા અલગ પ્રકારનો હતો. વૈદિક સમાજ છે, ઓકે, વૈદિક સમાજ અને અનુવૈદિક સમાજ. વૈદિક સમાજનો આપણે સમયગાળો જોઈ લીધો ને, 1500 ઈસવીસન પૂર્વ 1500 થી 1000, અને અનુવૈદિક કાળ અથવા તો ઉત્તર વૈદિક કાળનો સમયગાળો આપણે જોયો ઈસવીસન પૂર્વ 1000 થી 600. આ વૈદિક જે વૈદિક કાળ છે તેની અંદર ફક્ત ઋગ્વેદની જ રચના થઈ હતી. વૈદિક કાળમાં શું થઈ હતી? તો કે ભાઈ ફક્ત ઋગ્વેદની જ રચના થઈ હતી, પરંતુ અનુવૈદિક કાળમાં અન્ય જે ત્રણ વેદ છે તેની રચના અનુવૈદિક કાળમાં થઈ હતી. ચાલો, અનુવૈદિક સમાજ સામાજિક રીતે વર્ણ વ્યવસ્થામાં વહેંચાયેલો હતો. આપણે જોયું કે ભાઈ જે વૈદિક સમાજ છે તેમાં વર્ણ વ્યવસ્થામાં એ સમાજ વહેંચાયેલો નહોતો, પરંતુ જે આજે અનુવૈદિક સમાજ છે તે વર્ણ વ્યવસ્થામાં વહેંચાયેલો આપણને જોવા મળે છે. તો ચાર વર્ણ છે મિત્રો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. એમાં ચાર વર્ણ આ સમયમાં જોવા મળે છે. એટલે કે કયા સમયમાં જોવા મળે છે? અનુવૈદિક કાળ અથવા તો ઉત્તર વૈદિક કાળ. પ્રથમ બે વર્ણો બ્રાહ્મણ અને ક્ષત્રિય સામાજિક રીતે વિશિષ્ટ અધિકારો ધરાવતા હતા અને અન્ય બે વર્ગો ઉપર તેમનું નિયંત્રણ રહેતું હતું. વૈશ્ય અને શૂદ્ર ઉત્પાદન કાર્ય સાથે સંકળાયેલા હતા, પરંતુ તેમનો સામાજિક દરજ્જો નિમ્ન કક્ષાનો હતો. આધુનિક ઇતિહાસકારો ભારતમાં લોખંડની શોધથી ઉત્પન્ન થયેલ અર્થવ્યવસ્થા અને સમાજ વ્યવસ્થા ઈસવીસન પૂર્વ 1000ની આસપાસ સાથે આ ઘટનાને જોડે છે. ચાલો આગળ વધીએ. ઓકે, તો મિત્રો અહીંથી આપણું જે છે ચેપ્ટર નંબર 4, ઓકે, ધોરણ 11 હિસ્ટરી ચેપ્ટર નંબર 4 વૈદિક ધર્મ અને સંસ્કૃતિ 2. ઓકે, આ ચેપ્ટર હતું વૈદિક ધર્મ અને સંસ્કૃતિ 1. આવા બે ભાગ અલગ અલગ આપણને આપી દીધા છે.
તો મિત્રો, આ જે ચેપ્ટર છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, જોડાયેલા રહો આપણી ચેનલ સાથે. સંપૂર્ણ મિત્રો આપણે હિસ્ટ્રી કમ્પ્લીટ કરવાના છીએ ધોરણ 11ની, ધોરણ 12ની. ઓકે, તો ઇતિહાસ આપણો આમાંથી આખે આખું જે પોલીસ કોન્સ્ટેબલમાં ઇતિહાસના મિત્રો જેટલા પ્રશ્ન ભારતના ઇતિહાસના પૂછાશે આ 11 12ની જીસીઆરટીમાંથી કવર થઈ જશે. ઓકે, તો મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો આપણે જીસીઆરટીની સિરીઝ મિત્રો સરસ રીતે ચાલી રહી છે. આવતીકાલના વિડીયોની અંદર મિત્રો આપણે જોશું વૈદિક ધર્મ અને સંસ્કૃતિ 2. તો ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.